આજરોજ Dahod ના નાના ડબગર વાળ ખાતે વ્યાપારી વર્ગને હિન્દુસ્તાન લીવર કંપની દ્વારા હક લોન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નાના વર્ગના ભાઈઓ તથા બહેનો સરકારી જેટલી પણ લોનની યોજનાઓ ચાલતી હોય તે યોજનાઓના ડાયરેક્ટ લાભ મળે તે માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમાં બ્યુટી પાર્લર બહેનો, અનાજ કરિયાણાના અને આઈસ્ક્રીમના, હેર સલૂનના, કોસ્મેટિક આઇટમના અને દવાની દુકાનના વ્યાપારીઓને ડાયરેક્ટ લાભ મળે તે હેતુથી કેમ્પમાં હાજર રહ્યા હતા અને લાભ લીધો હતો. Dineshbhai Parmar, the mirror news, Dahod.
આ કેમ્પનું આયોજન મારો એક ધ્યેય છે કે ભાઈ, નાનાથી નાના માણસ અને સલૂનના જે હોય, બ્યુટી પાર્લરની બહેનો હોય, અનાજ કરિયાણા વેપારીઓ, દવાના નાના સ્ટોરવાળા હોય, તે લોકોને લાભ મળે તે માટે મેં આજે હકદર્શક કંપની દ્વારા અહીંયા નાના ડબગરવાડ વિસ્તારમાં જે પણ વેપારી મિત્રો છે, બહેનો છે, એ લોકોને દરેક યોજનાનો લાભ મળે. જેમ કે અમે અહીંયા કેમ્પમાં અમે લોકો યોજના કાર્ડ કરી હકદર્શક યોજના કાર્ડ આપીએ છીએ. પ્લસ જે લોકો પાસે ઉદ્યમનું લાયસન્સ નથી ભારત સરકારનું, એ લોકોને રજિસ્ટર સર્ટિફિકેટ અમે અહીંયા ફ્રીમાં કાઢી આપીએ છીએ. અને જે લોકોને મુદ્રા લોન માટે એપ્લિકેશન કરવાની હોય છે, એ એપ્લિકેશન કરી બી આપીએ છીએ. અને દરેક પ્રકારના જે કેવાયસી ના હોય તો લોકોને રેશન કાર્ડની કેવાયસી બી કરી આપીએ. એવા દરેક નાના નાના માણસ લોકોને આ યોજનાનો લાભ પહોંચે તેના માટેનો આજનો આ કેમ્પ અહીંયા નાના ડબગરવાડ વિસ્તારમાં અમે શરૂઆત કરી છે.
આ છે હકદર્શક. હકદર્શક એક યોજના છે અને અમે લોકો યોજના કાર્ડ આપીએ છીએ. આ યોજના કાર્ડથી ડાયરેક્ટ બેનિફિટ મળે છે લાભાર્થીને.
બરાબર. એટલે શાના શાના લાભ મળે છે સાહેબ?
સાહેબ, બોલો.
આમાં જેની જો પાસે પાન કાર્ડ ના હોય તો પાન કાર્ડ બનાવી આપીએ છીએ. ઈ રેશન કાર્ડ કેવાયસી કરીએ છીએ. જે અનાજ કરિયાણાની દુકાન ચલાવે છે, નાઈ છે, બ્યુટી પાર્લર છે, સલૂન છે, તે લોકોને અમે ઉદ્યમ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ આપીને પ્રધાનમંત્રી મુદ્રા યોજના છે તેની લોન એપ્લિકેશન કરી આપીએ છીએ. બીજું સર.
હિન્દુસ્તાન યુનિલીવર પ્રોજેક્ટ અંતર્ગત એક કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં નાના ધંધાર્થીઓ જેવા કે અનાજ કરિયાણાની દુકાન ધરાવતા ભાઈઓ બહેનો હોય, બ્યુટી પાર્લર ચલાવતી બહેનો હોય, નાઈ મિત્રો હોય, દવાની દુકાનવાળા હોય, આઈસ્ક્રીમ પાર્લરવાળા હોય, તો આ નાના ધંધાર્થીઓવાળા લોકોને અમે એચયુએલ પ્રોજેક્ટ અંતર્ગત મફતમાં ઉદ્યમ સર્ટિફિકેટ બનાવી આપીશું. તેમજ તેઓને લોનની જરૂર હશે તો અમે એમની મુદ્રા લોન પણ અહીંયાથી અમે ફ્રીમાં અરજી કરી આપીશું. એની સાથે સાથે અમે અમારી કંપનીનું એક યોજના કાર્ડ પણ એ લોકોને આપીશું, જેની અંદર તમામ સરકારી યોજનાઓની માહિતી અંદર હશે. તેઓને કઈ યોજનાઓ મળવાપાત્ર છે એ સ્ક્રીનિંગ કરીને જાણવા મળશે. બીજી વસ્તુ કે એની સાથે સાથે તેઓને સરકારી યોજનાઓનો કયો લાભ મળવાપાત્ર છે. ધારો કે કોઈની પાસે પાન કાર્ડ નથી તો અમે એમને મફતમાં પાન કાર્ડ બનાવી આપીશું. રેશન કાર્ડ ઈ કેવાયસી બાકી હશે તો રેશન કાર્ડ ઈ કેવાયસી કરી આપીશું. ફાર્મર રજિસ્ટ્રેશન બાકી હશે તો એ પણ કરી આપીશું. તો આવી રીતે જે પણ મળવાપાત્ર યોજનાઓ છે તે આ એક સ્થળેથી અમે એમને વિનામૂલ્યે આપીશું. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.